બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો તમારે મોટી સફળતા જોઈતી હોય તો યોજના બનાવ્યા વગર કામ શરૂ ન કરો. જ્યારે ભગવાન વિષ્ણુ શ્રી કૃષ્ણના રૂપમાં અવતાર લેવાના હતા, દેવકી અને વાસુદેવ કંસના કેદમાં હતા. કંસે દેવકી વાસુદેવના 6 સંતાનોને મારી નાખ્યા હતા. જ્યારે બલરામ સાતમા બાળક તરીકે દેવકીના ગર્ભમાં આવ્યા ત્યારે ભગવાન વિષ્ણુએ યોગ માયાને કહ્યું કે આ સાતમું બાળક દેવકીના ગર્ભમાંથી કાઢી નાખો અને તેમને વાસુદેવની બીજી પત્ની રોહિણીના ગર્ભમાં મૂકો. આ પછી કંસને જાણ કરવામાં આવશે કે સાતમી ગર્ભાવસ્થા રહી નથી. યોગમાયાએ પણ એવું જ કર્યું. આ પછી જ્યારે આઠમા સંતાનના જન્મનો સમય આવ્યો ત્યારે ભગવાને યોગમાયાને કહ્યું કે હવે મારો અવતાર લેવાનો સમય આવી ગયો છે. જ્યારે મારા અવતારનો સમય થશે તે જ સમયે તમે ગોકુળમાં યશોદાના ગર્ભમાં જન્મ લેશો. વાસુદેવજી મને કંસના કારાગારમાંથી ગોકુળ લઈ જશે અને તમને કંસના કારાગારમાં લઈ જશે. જ્યારે કંસ આઠમા બાળકને મારવા આવશે ત્યારે તમે મુક્ત થશો. ભગવાને બનાવેલી યોજના પ્રમાણે શ્રી કૃષ્ણનો અવતાર થયો હતો. વાર્તાની શિખામણ એટલી છે કે આ વાર્તામાં ભગવાને સંદેશ આપ્યો છે કે જ્યારે પણ તમારે કોઈ કામ કરવાનું હોય તો તેની યોજના બનાવો. જો યોજના સારી હશે તો સફળતા ચોક્કસ મળશે. ત્યારબાદ બીજી એક વાત કરીએ કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એવા કામ ન કરો જેના કારણે ખોટા લોકોની શક્તિ વધે. બાળકૃષ્ણ માખણ ચોરવાના કામમાં વ્યસ્ત હતા. આ કારણે ગોકુલવાસીઓ ખૂબ જ નારાજ હતા. એક દિવસ ગામના લોકો નંદ બાબા અને યશોદા મા પાસે પહોંચ્યા અને કાનાની ફરિયાદ કરવા લાગ્યા. નંદ બાબાએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે અમારા ઘરમાં પુષ્કળ માખણ છે, ત્યારે તમે માખણ કેમ ચોરી કરો છો? ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે તમે લોકો મહેનતથી દૂધ, દહીં, ઘી, માખણ તૈયાર કરો અને પછી દુષ્ટ કંસને આ વસ્તુઓ કર તરીકે આપો અને તેના કારણે ગામના બાળકોને માખણ મળતું નથી. તમારા કામના કારણે કંસનું બળ સતત વધી રહ્યું છે. જો તમે કંસને કર ચૂકવવાનું બંધ નહીં કરો તો હું તોડફોડ કરતો રહીશ, જેથી આ માખણ કંસ સુધી ન પહોંચે અને ગામના બાળકોને માખણ મળી શકે. કથાની શિખામણ એવી છે કે આ કથામાં ભગવાન શ્રી કૃષ્ણએ સંદેશ આપ્યો છે કે આપણે એવા કામ ન કરવા જોઈએ જેનાથી ખોટા લોકોની શક્તિ વધે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ખોટા આરોપોનો સામનો કરતી વખતે ધીરજ ક્યારેય ન ગુમાવો. સત્રાજીત દ્વારકામાં સૂર્ય ભક્ત હતા. સૂર્ય ભગવાને તેમને સ્યામંતક નામનું મણિ આપ્યું હતું. આ મણિ દરરોજ 20 તોલા સોનું આપતું હતું. એક દિવસ શ્રી કૃષ્ણએ સત્રાજીતને કહ્યું કે જો તમે આ મણિ તિજોરીમાં આપી દો તો તેમાંથી મળેલા ધનથી લોકોની સારી રીતે કાળજી લેવામાં આવશે. સત્રાજીતે શ્રી કૃષ્ણને મણિ આપવાની ના પાડી અને આ ઘટનાના થોડા જ દિવસો બાદ સત્રાજીતના ભાઈ પ્રસેનજીતને મણિ ચોરી લીધું અને પ્રસેનજીત મણિ સાથે જંગલમાં ભાગી ગયા. જંગલમાં એક સિંહે પ્રસેનજીતને મારી ખાધો અને મણિ જંગલમાં જ પડ્યો રહ્યો. જ્યારે સત્રાજીતને પ્રસેનજીત અને તેના મણિ ન મળ્યા ત્યારે તેણે શ્રી કૃષ્ણ પર આરોપ લગાવ્યો કે શ્રી કૃષ્ણએ મારું રત્ન ચોરી લીધું છે અને મારા ભાઈને મારી નાખ્યો છે. શ્રી કૃષ્ણ પર ચોરીનો અને હત્યાનો આરોપ હતો. તેથી શ્રી કૃષ્ણ ભગવાને એ સમયે ગુસ્સે થયા નહીં, ધીરજ રાખી અને આ આરોપને ખોટો સાબિત કરવા જંગલ તરફ ગયા. જંગલમાં શ્રી કૃષ્ણએ સિંહના પગના નિશાન જોયા અને પગના નિશાન સાથે હાડકાનો ઢગલો જોયો. શ્રી કૃષ્ણ ભગવાન સમજી ગયા કે પ્રસેનજીત સિંહ દ્વારા માર્યો ગયો છે અને મણિ અહીં ક્યાંક જ પડ્યો હશે. મણિની શોધમાં ભગવાન શ્રી કૃષ્ણ એક ગુફામાં પહોંચ્યા. જામવંત ગુફામાં રહેતા હતા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ મણિ માગ્યું ત્યારે જામવંતે તેને ન આપ્યું અને આ પછી બંને વચ્ચે યુદ્ધ થયું. ભગવાન શ્રી કૃષ્ણ યુદ્ધમાં જીતા. જામવંત સમજી ગયા કે ભગવાન શ્રી રામનો અવતાર છે. આ પછી જામવંતે ભગવાન શ્રી કૃષ્ણને મણિ આપ્યું અને તેની પુત્રી જામવતીના લગ્ન પણ ભગવાન સાથે કરાવ્યા. દ્વારકા પાછા આવી ભગવાન શ્રી કૃષ્ણએ જામવંત પાસેથી તે મણિ સત્યાજીતને આપ્યું અને સમગ્ર સત્ય કહ્યું. સત્યાજીતને પોતાની ભૂલ ઉપર ખૂબ જ પસ્તાવો થયો. આ વાર્તાની શિખામણ છે કે જ્યારે પણ આપણા પર ખોટો આરોપ લગાવવામાં આવે ત્યારે આપણે ધીરજ ન ગુમાવવી જોઈએ, પરંતુ શાંતિથી આખી વાત સમજી આરોપોને ખોટા સાબિત કરવા જોઈએ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમારી શક્તિ પર ક્યારેય અભિમાન ન કરો અને બીજાને નબળા ન સમજો. મહાભારતના યુદ્ધમાં અર્જુન અને કર્ણ સામસામે હતા. બંને દેવી શસ્ત્રોથી લડી રહ્યા હતા. જ્યારે પણ અર્જુનના તીર કર્ણના રથ પર અથડાતા ત્યારે કર્ણનો રથ ઘણો પાછળ જતો હતો. બીજી તરફ જ્યારે પણ કર્ણના તીર અર્જુનના રથ પર પડતા ત્યારે તેનો રથ થોડો જ પાછળ જતો હતો. આ જોઈ અર્જુનને ગર્વ થયો હતો કે તેના બાણોમાં વધુ શક્તિ છે. જ્યારે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને આ વાત કહી ત્યારે ભગવાને કહ્યું કે કર્ણના બાણોમાં તારા બાણો કરતાં પણ વધુ શક્તિ છે.
ભગવાનની વાત સાંભળ્યા પછી અર્જુને કહ્યું કે આ કેવી રીતે શક્ય છે? મારો રથ થોડુંક જ પાછળ હટી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હું પોતે તમારા રથ ઉપર બેઠો છું. ધ્વજ ઉપર હનુમાનજી બિરાજમાન છે. શેષનાગે તમારા રથનું પૈડું પકડી રાખ્યું છે. આ પછી પણ કર્ણના બાણો આ રથ પાછળ ધકેલી રહ્યા છે, તો એનો અર્થ એ છે કે તેના બાણોમાં વધુ શક્તિ છે. આ સાંભળી અર્જુને પોતાની ભૂલોનો અહેસાસ થયો અને તેનું અભિમાન તૂટી ગયું. વાર્તાની શિખામણ એટલી છે કે આ વાર્તામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને શીખવ્યું કે ક્યારેય તમારી શક્તિ ઉપર અભિમાન કે ગર્વ કરવું નહીં અને દુશ્મનોને ક્યારેય નબળા ન સમજવા. ભગવાન શ્રી કૃષ્ણ એ સર્વેશ્વર છે. ભગવાન કૃષ્ણ નારાયણ છે અને સૃષ્ટિના દરેક કણે કણમાં ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. સૃષ્ટિનો દરેક કણે કણ ભગવાન શ્રી કૃષ્ણમય છે અને આ સૃષ્ટિનું સંચાલન ભગવાન શ્રી કૃષ્ણ કરે છે, ભગવાન નારાયણ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં કહ્યું છે કે તમે મને બોલીને કહો એના કરતાં મૌન પ્રાર્થના કરો અને એ પ્રાર્થના મારા સુધી વહેલી પહોંચી જશે. કારણ કે મૌન પ્રાર્થનાની અંદર શબ્દોનું વજન ઓછું હોય છે, એટલે હંમેશા મને મૌન પ્રાર્થના કરો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમારા જીવનરૂપી રસ્તામાં મને સારથી બનાવો. હું ક્યારેય તમારા જીવન નૈયાને ડૂબવા નહીં દઉં. ક્યારેય મજધારમાં હું તમારી જીવનરૂપી નૈયાને અધવચ્ચે નહીં છોડું. હંમેશા કિનારે પહોંચાડીને જ રહીશ. તમારી દરેક આશાઓ અને તમારી દરેક ઉમેદોને મારા નામ સાથે જોડી દો. તમારી દરેક આશાને હું અમર બનાવીશ અને તમારી ઉમેદોને ક્યારેય પણ તૂટવા નહીં દઉં. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તમે જ્યારે એકલા થઈ જાઓ અને જ્યારે એકલાપણું લાગે, એવું લાગે કે તમારે ગભરાવાનું નથી, એ સમયે તમે રાધે રાધે નામનું સ્મરણ કરો. હું તમારા એકલાપણાને દૂર કરીશ. તમને ક્યારેય એકલતામાં નહીં રહેવા દઉં. હું તમારી બાજી સંભાળી લઈશ. ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે તમારી દરેક સફરને મારા દમ ઉપર છોડી દો. હું તમને ક્યારેય અવળા રસ્તે ભટકવા નહીં દઉં. એ મારી જિમ્મેદારી છે, એ મારી જવાબદારી છે. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કિરણ સૂર્યનું હોય કે પછી કોઈ આશાનું હોય, તમારી બધી જ જવાબદારી મારા ઉપર છોડી દો. હું તમારા જીવનમાં ક્યારેય અંધકાર નહીં આવવા દઉં. તમારા અંધકાર રૂપી જીવનને ઉજાસથી ભરી દઈશ. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જાણું છું કે તમે થાકી ગયા છો, પણ પળે પળ, ક્ષણે ક્ષણ મારું સ્મરણ રાખો. હું તમને ક્યારે હતાશ કે નિરાશ નહીં થવા દઉં. બાપુ, આ હતો ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે એના વિશેનો પ્રસંગ. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.